સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવો વચ્ચે એક પરિણીત યુવાનને સાસરિયાઓના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરાતા ચકચાર મચી જવા પામી. સુરતમાં આપઘાતના બનાવોમાં રોજે રોજ વધારો થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. કાં તો આર્થિક તંગીથી, કાં તો કોઈના દ્વારા કરાતા માનસિક હેરાનગતિ દ્વારા કંટાળી આપઘાત કરી રહ્યા હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે. હજુ એક દિવસ પહેલા જ અમરોલીમાં માતા પિતા અને 30 વર્ષીય પુત્રે આર્થિક તંગીથી કંટાળી લેણદારોના માનસિક ત્રાસથી કંટાળી આપઘાત કરતા ચકચાર મચી હતી. ત્યાં હવે સાસરિયાઓના ત્રાસથી કંટાળી 30 વર્ષીય યુવાને આપઘાત કર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. અંકલેશ્વરમાં સાસરિયું ધરાવતા યુવાનને ઘણા સમયથી સાસરિયાઓ દ્વારા માનસિક ત્રાસ અપાતો હોય, જેને લઈ આપઘાત કરી લીધો હોવાનો યુવાનના પરિવાર દ્વારા આક્ષેપ કરાયો છે. હાલ તો આ મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ રાહુલ પરમાર છે. આજે જે ઘટના બની તે મારી નાની બેન છે શિલ્પા પરમાર, એને સાસરી પક્ષથી માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવી છે, જેના કારણે અહીંયા આજે બનાવ બન્યો છે એ લોકોના ત્રાસના લીધે જ બનેલો છે. ઘરના
શું લાગે, કેવા પ્રકારના ત્રાસ આપતા?
એ લોકોએ માનસિક રીતે ટોર્ચરિંગ કર્યું છે બેનને. 3 દિવસ પહેલાં પણ અમે મળવા ગયા હતા તો એ લોકોને સમજાઈ બુજાઈને પતાવ્યું હતું ને એ લોકો જાતે જ ઘરે લઈ ગયેલા હતા એમને.
કેટલા સમયથી એમના લગ્નમાં?
એમના લગ્નને 5 વર્ષ થયા.
શું કઈ વાત થઈ હતી બેન સાથે તમારી? કઈ
બેન સાથે વાત થયેલી ને બેને જણાવેલું જ હતું કે આવી રીતે એ લોકો ટોર્ચરિંગ કરે છે એમ.
કઈ છોકરા હતા એમને?
ના, છોકરા નથી.
શું કરે એમનો વર?
ઘરમાં નાના મોટી મેટર કરીને એ લોકો બેનને ટોર્ચર કરતા હતા એમ.
એમના વર શું કરતા હતા કામ ધંધો?
કામ ધંધો કંઈ કરતા નથી એમના વર, ઘરે જ છે. મારી બેન અત્યારે 3 દિવસથી જ નોકરી લાગેલી હતી.
તમારું રહેવાનું કાં છે?
મારું રહેવાનું અંકલેશ્વર, ધનલક્ષ્મી સોસાયટી.
અહીંયા કારો સુરતમાં?
સુરતમાં નહીં, અંકલેશ્વર પ્રોપર. અમે એમનું રહેવાનું પાલ.
અહીંયા એમનું રહેવાનું ક્યાં?
શું માંગણી છે તમારી?
અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ સાહેબ. અમે ગરીબ ઘરના માણસ છે તો અમને ન્યાય મળવો જોઈએ.
Okay.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.